અરે બાઈ, આજ તો ઘરમાં કઈ શાકભાજી એ નથી દેખાતી, શું લેવા જાઉં? મમ્મીજીને કહીશ ને તો મમ્મીજી તો એક રીંગણ જ લઈને આવશે. હવે તો થાકી રે રીંગણો ખાઈને. રીંગણા ખાઈને તાજા માજા થાવ. હી હી. તોય મમ્મીજી જ ભલો થાશે, શાકભાજી લેવા તો જાવું જ પડશે ને. હી હી. લે થોડું આડું નવરું તો કરું. कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत कैसे हो सकता है? મારા જેવું કા? હી હી. કમેન્ટ નથી કરતી, આ તમારું મોઢું જેવું છે અસલ ગોલ ગોલ. અને ધાય કે તું તો કેવી અસલ રૂપારી છો, કોના ઉપર ગઈ છો? હી હી. આ તો મારે ફેંકવી નથી, નકર ફેંકવા માંડું ને તો હમણાં મંડી જાઉં. પાર્લેજી બિસ્કિટમાં મારો જ ફોટો આવે એમ હતો, એ તો મેં ના પાડી. એના પછી તો ઓરિયો બિસ્કિટ હાટુ એ ઓફર આવી હતી, પણ પછી ઈ કેન્સલ થઈ ગયું. શું બિસ્કિટ કારા ને હું ધોરી ને. ઈ કામ ટાણું થાય છે રૂન, કેટલુંય કામ છે, હવે શું કામ કરવું, ચોથી મંડું. કઈનો ફોન આવે છે રહ્યો? લ્યો, આ તો ગોગડી. હાલો, હા ગોગડી, બોલ ને. ના રે ના એલી, હજી મંડીએ નથી, હવે મંડું હશે, કઈ હુજતું નથી, ચોથી મંડું. હુએ કાં તાર કઈ કામ હતું? ભાજી માર્કેટમાં જાવું હોય તો કેવાય ને, હાલું જ ને, એમાં શું હોય? મારે લેવાની હતી, પહેલા તો ફોન કરતી હતી, પછી એમ થયો રેવા દે ને મમ્મીજીને કહું. ના રે ના, મુય તારે જવાનું હોય તો બેયને હથવારો થાય ને, લે હાલું, તને હથવારો ને મારે હથવારો. આજનો દી મમ્મીજીને એક ધક્કો ઓછો. હા, એ હા લે, હું તો તૈયાર જ છું, અત્યારે જ જાવું હોય તો. હાલ ને એલી, તો અત્યારે જ જી આવી, વાહે મોડું ન થાય, વાહે ઘરનું કામ ક્યારે કરવું? હો એલી, પછી સવારે વહેલું ઉઠવાનું હોય ને. હા, હવે હાલ અત્યારે જ જઈએ. એ હા, હું એ બહાર નીકળું છું રી, તું એ નીકળ એટલે ટાણે થઈ જાય ને. એ હું હમણાં આવતો રહેશું, હાલ તો ખરી. એ હા લે, ભલે હો સીતારામ. એ હા સીતારામ લે, ભગવાન ઉપર મૂકી દ્યો એટલે બધું સારું જ થાય. હાલો તો શાકભાજી લેતી આવું હો. કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. શેઠ મારો સામળિયો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રાધે ગોવિંદા. कोई नहीं था, अकेली थी मेरी ये जिंदगी। ઓ મમ્મીજી. હા બોલ ને. મમ્મીજી, હું શું કહું ખબર છે, આજ હાંજે છે ને શાકમાં કઈ નથી, તો હું જાતી આવું ને લેતી આવું. ના રે ના, મુય તારે કઈ ધક્કો નથી ખાવો, રેવા દે ને, હું લેતી આવું. તાર તો બીજું કેટલું કામ હશે ને ઈ કર રહી, હું લેતી આવું. ના રે ના મમ્મીજી, કઈ જરૂર નથી, આજનો દિવસ છે ને હું લેતી આવું. અમે ગોગડી આલે છે તો આમ બેનો હથવારો થાય ને. હા તો લેતી આવ, બીજું શું? અમે તમે એકનું એક શાક લઈ આવો, રીંગણો રીંગણો ને રીંગણો. ત્યારે તું રોજ પાણીપુરી પાણીપુરી ને પાણીપુરી ખાઈ નથી ધરાતી, રીંગણો ખાઈને કેમ ધરાઈ રે?
ઈ તો હોય મમ્મીજી. હી. હા તો લેતી આવજા, હું લઈ આવીશ શાકમાં? તમે કયો ઈ, બસ રીંગણા ન કીજો. તો ભીંડા લઈ આવજે. એ હા, ભીંડા લઈ આવું, બીજું શું લઈ આવું? અને આજ હું તો મમ્મી છે ને ખાલી ખીચડી ને મરચાં જ કરવા છે, હાલે ને? હો હો, બધુંય હાલે. હા તો ખાલી મરચાં લઈ આવું ને ભીંડા લઈ આવું અને થોડી કાકડીએ લઈ આવીશ, એટલે આંખ ઉપર રાખવા થાય ને રાતે. એ હા, તાર જે લેવું હોય ને લઈ આવજે જા. ટાણે આવજો એટલે આવું. એ હા. પાણીપુરી કે આઈસ્ક્રીમ કે કાંઈ ખાવા ન રહેજો, જે ખાવા ને કાલ ખાઈ આવજો, આજ ટાણે આવતો રહેજો. એ હો. લે ટાણે મરચાં ને ભીંડા લેતી આવું. હા, સાહેબ તો કાંઈ વાર નહીં લાગે ખાવાનું, મને તો ખીચડી કરવાની છે. મમ્મીજી, તમને વાર આવે ને તો ખીચડી મૂકી દેજો હો. એ હો. મૂકશે કે નહીં તો કોણ જાણે, પણ કઈ તો દીધું. મારા મનડા મના છે મોરની સતરંગી તારી ઓઢણી. મોરની આ તો જો. એ મુઈ શાકભાજી વાળા કાકાનો છોકરો જો તો કેવો બલવાન થઈ ગયો કો, ભીમ જેવો. હી. તેરે મુઈ આવા પાસે તો શાકભાજી લેતોય બીક લાગે. બધાની બોડી આવી હોય તો કોઈ શાકભાજીના પૈસા ઓછા ન કરાવે. હી. બહુ ઓછું ઓછું ન કરજે, નકા આ તો જો તો કેવો ભીમ જેવો છે, મને તો બીક લાગે. હે મુઈ આનાથી શું બિયાવાનું? તું કઈ કરતી નહીં એટલે બસ. એ આ નહીં કરું, હાલ હું પાસે જતી રહું તો અહીંયા રે હો. એ હો. હે કાકા, આ કારેંગો શું ભાવ છે?
કાકા નથી, ભાઈ શું.
સાચી વાત છે હો તમારી, તમે કાકા નથી ગેઢા બાપા છો, અવાજ તો એવો જ છે. ભૂતળી તું બંધ થાને. હે ભાઈ, કારેંગો શું ભાવ છે?
કારેંગો 50નો અડધો.
તમે તો બહુ મોઘા.
બેન, લેવા હોય તો લ્યો, નકર કઈ નહીં.
આ તો મરચા શું ભાવ છે?
30નો પા.
અરે બા, આ તો ઘણું મોઘું.
બેન, ખાવું હોય ને તો મોઘું લેવું પડે.
હા તો વાત છે, નકર લઉં એ નહીં. આપી દે લ્યો તો અડધો કિલો.
સારું લ્યો.
ભાઈ, તમારે છે ને દુકાને બેહવાનું જ નહીં, તમારા બાપાને બેહારવાના. એ કાકા બચારા કેવા અસલ, મીઠી મીઠી વાતો કરે અને તમે તીખી તીખી. તમે ઘરે મરચા જ ખાતા લાગો રૂગા, એટલે જ તીખા છો. બંધ થાને. ગોગડી, હવે તારે શું લેવું? હાલો લઈ લઈ ટાણે. અને હજુ છે ને પાણીપુરી વાળો ગયો નહીં હોય ને તો આપણે પાણીપુરી ખાતા આવી. મને મરચાં આપી દ્યો ભાઈ.
એ હા બેન, તમારા કેટલા મરચાં?
મને કિલો એક કરી દ્યો.
કાંઈ વાંધો નહીં.
હા તો ભાઈ, તમે છે ને એક કામ કરો, તમે જોખીને રાખી મૂકો, અમે આવીને પૈસા દેશું અને મરચાં વળતા લેતા જાશું.
જલ્દી આવી જાજો બેન, નકર હું હમણાં બંધ કરીને જવાનો છું.
એ ભાઈ, હમણાં જ આવી પાણીપુરી ખાવા જાય છે.
એ હા.
હાલ ગોગડી, હાલ ટાણે પાણીપુરી ખાતા આવી. કેટલા દી થઈ ગયા પાણીપુરી ખાવાને.
સાચું કહું ગોગડી, હું તો સેન પર્સ લીધું તું ને હવે મમ્મીજી પાસે ગઈ ને તે પર્સ જ ભૂલી ગઈ લે. એ તો હારું મારા ફોનના કવરમાં પૈસા રાખું છું, નકર મારા પાસે એ રહ્યા ભૂતળી. ના રે ના, મુય ફોનના કવરમાં મારે પડ્યા જ હોય. ફોનના કવરમાં ન હોય તો કાંઈ નહીં, ફોનમાં તો હોય જ ને, પેટીએમ કરી દઈ. હા બાઈ, તમે શોખીન. અને શું એલી, એના સામે કેટલું તું બોલતી હતી, તને એને જોઈને બીક નથી લાગતી? ના, એમાં શું બિયાવાનું ગોગડી, કોઈનાથી બિયાવાય જ નહીં. રામ રાખે એને કોણ ચાખે? તોય ભૂતળી, મન તો એનું મોઢું જોઈને બીક લાગે, જો તો કેવું મોઢું છે. અને પાછા લુગડા એવા પહેરે. જો તો ભૂતળી, મન તો એવું લાગે પાણીપુરી વાળો હશે નહીં, આપણે ખોટો ધક્કો ખાઈશી. કાંઈ ખોટો ધક્કો નહીં ખાતો, તું હાલ ને. એલી મન તો ગરમી એવી થાય હે રહ્યો, એવો પસીનો નીતરે છે રહ્યો ને. બાઈ, તું તો હું હાલી લે, તને તો તડકો એટલો લાગે. આ ચો નકો આકરો તડકો હતો. અને છોકરા જતા રમેરા ઝાડવા ઉપર ચડીને, આપણે નનકો તો ત્યારે આપણે આમ જ રમતા કાં? હી, કેવી મજા આવતી. રેવા દે ને ભૂતળી જવાનું. ના રે ના, હું આટલી ભૂહુંથી આયા હી તો હાલ ને પાણીપુરી ખાતા જાવી. કાલ આવશું ખાવા. નહીં અવાય તો હું આલીશ ને તારા ભેગે. પાકું આલીશ ને? હવે ભૂતળી, મન તો બહુ ગરમી થાય રહ્યો, મારે તો ઘડીક બેહવું પડશે, ચક્કરે આવે હે રહ્યા. એ મુઈ કઈ થાતું નહીં ને? કહું તો શું, બહુ ગરમી થાય હે ને અંદરથી કોક થાય છે રહ્યું મને. અહીંયા જ બેહી જાય, અહીંયા ઉમે કઈ સાધન બાધન નહીં આવે. પાણી બાણી પીવું હે? ના રે ના, અહીંયા ચા પાણી લેવા જઈશ, કોઈ ઘરે નહીં દેખાતું. આ ટીના બરિયાને કોણ પાણી ભરી આવી દેશે? ના રે ના, રેવા દે ને. અત્યારના છોકરા ચક કીધું ગનારે એવા હતા. એ સાચી વાત. એ મુય ગોગડી, શું થયું તને? ભૂતળી, બહુ ગરમી થાય છે રે. એ બા, હવે શું કરું? લે કોઈને ફોન કરું? ના રે ના, હમણાં 2 મિનિટમાં બરોબર થાશે. લે આ ટીના બરિયાને કહું બોલાઈ આવે. એ ટેણી, અહીંયા આવતો. હા બોલો. જા તો મારા ઘરે ભૂતળા ભાઈ હશે, એને બોલાવતા આવજો ને એમ કે જે ગાડી લઈને આવે. એ હા, કે જે અત્યારે જ જાઓ જલ્દી, ઇમરજન્સી છે. એ હા, હારું લે ગોગડી, માની તો ગયો. તને કેમ એલી ઓછી તને આવું થઈ ગયું? એલી હું ઘણી ગરમીમાં નથી રહી શકતી. ભાગીને જાજે, તું તો બહુ હું આલી ગોગડી. લે તારા હાથની હથેળીયું ગોહું એટલે બરોબર થાય. એ બાઈ ગોગડી, તને તો શું થઈ ગયું? કાંઈ નહીં થયું ભૂતળી, હમણાં ભૂતળો આવશે ને તે જવાનું જ છે. અરે બાઈ, ક્યારે આવશે ભૂતળો કોણ જાણે. અકરાની ભૂતળી, એવું કાંઈ નથી થતું, ખાલી ગરમી ચડી છે, અંદરથી અફરામણ આવતો છે કાં ગભરામણ જેવું થાય છે. હવે એવું લાગે છે કે અંદર હવા નથી આવતી. તને તો એસીમાં બેહાર્યા જેવી છે.
કેમ ઊભી થઈ ગઈ? તું એ ઊભી થઈ જા ને, હવે ધીરે ધીરે આપણે હાલતા થાય. હવે તને બરોબર થયું? હવે હાલ ને, ધીરે ધીરે હાલતા થાય. પાછું હલાય એમ તો છે ને? હવે હાલ, ધીરે ધીરે હાલતા થાય તો હમ આવશે ને તો બેહી જાશું. એ હા, હાલ. કઈ થતું હોય ને તો કેજે હો, બેહી જાશું, વિહામો લઈ લેશું. હવે હાલવામાં કઈ વાંધો નહીં આવે ભૂતળી. તો હવે કેવી રીતે મટશે? દવાખાને જવું પડે? ના રે ના, જરીક આરામ કરો ને તો બરોબર થઈ જાય. તું તો બહુ હું આલી હો ગોગડી. હું આલી જ સૌ ને. હવે તો ગોગડી, તું કહીશ ને પાણીપુરી ખાવા જાવી છે તો જાવી છે ને તું કહીશ ને નથી જાવી તો નથી જાવી. મને શું ખબર તને આવું થઈ જશે? તારા લીધે નથી થયું કઈ, આ તો થાવા કારક હતું ને થયું. પણ તોય ગોગડી.